જેલ ખાતે ત્રણસો બેના ગુનામાં આજીવન સજા ભોગવી રહેલ ઉપેન્દ્રસિંહ માનસિંહ રાજપૂત અને ફકીર મોહમ્મદ નામના કેદીને પોતાની સારી વર્તણૂકને લઈ જેલ સલાહકાર સમિતિ તેમજ જેલ મહાનિર્દેશક કે એલ એન રાવના પ્રયત્નો દ્વારા મુક્ત કરવામાં આવ્યું હોવાનું જુનાગઢ જિલ્લા જેલ અધિક્ષક એચ ઓ વાળા દ્વારા જણાવવામાં આવ્યું હતું.
મારું નામ છે ફકીર મોહમ્મદ અહમદ સંધી, રહું છું સુકના ચોક કિશોરીવાડામાં. હું જેલના અંદર સત્તર વર્ષથી જેલ કાપું છું. હું જેલના અંદર કામગીરી કરતો હતો ઓર્ડર વોચમેનની, ને મારાથી ગુનો થઈ ગયો. ભગવાન એવું કોઈને ગુનો ના કરાવ્યા ને આ આવો ગુનો કરે તો આખા પરિવાર હેરાન પરેશાન થાય, બધા મા ભાઈઓ કુટુંબ બધા હેરાન થાય, એટલે આવો ગુનો કરવાનો નહીં. ને હું જેલના અંદર વોચમેન તરીકે કામ કરતો હતો અને સરકારે મને કામગીરીને પસંદ કર્યો ને મને સરકારે હુકમ મુક્ત કર્યો.
ઉપેન્દ્રસિંહ માનસિંહ રાજપૂત. હું નાની ઉંમરમાં મેં ગુનો કરેલ હતો, એ સંજોગો દ્વારા ભૂલથી ગુનો થઈ ગયેલો હતો અને સારી સલગત ચાલ ચલગતના લીધે જેલમાં સારી વર્તણૂક રાખી મેં આજીવન કેદની સજા પૂર્ણ કરેલ છે અને સરકારશ્રીને તેમજ વડી કચેરી જેલ ડીજીના આભાર સાહેબ મને માફી બાકીનો સજા માફ કરી મને જેલ મુક્ત કરેલ છે. જેથી હવે હું સારી સાલગત બારવી રાખી બારવી રાખીશ અને એ એ બદલ હું ખાતરી આપું છું
આગળ જતા જે તમને આજે લોકોને શું સંદેશ આપો છો?
લોકોને કે આ ભૂલચૂક જે આ ગુના.
મારું નામ એચઓ વાળા, અધિક્ષક જુનાગઢ જિલ્લા જેલ. જિલ્લા મેજિસ્ટ્રેટ અને કલેક્ટર શ્રી જુનાગઢના અધ્યક્ષપણા હેઠળ તારીખ ચાર સાત બે હજાર ચોવીસના રોજ તથા સત્તર દસ બે હજાર ચોવીસના રોજ યોજાયેલ જેલ સલાહકાર સમિતિ અત્રેની જેલ ખાતે મળેલ, એમાં બે કેસની સમીક્ષા કરેલી અને વહેલી જેલ મુક્તિ અંગેની મિટિંગ કરવામાં આવેલ. આજરોજ સરકારશ્રીના હુકમ તથા પોલીસ મહાનિર્દેશક શ્રી જેલ અને સુધારાત્મક વહીવટની કચેરીના ડૉક્ટર શ્રી કે એલ એન રાવ સાહેબના પ્રયત્નો થકી આજરોજ અત્રે
આ તરફ વાત કરીએ rajkot.